જ્યારે હું નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક પૂર્વમાંથી હવે પૂર્વ નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક તરીકે અહીંયાથી વિદાય લઈ રહ્યો છું, ત્યારે અહીંયા ઉપસ્થિત મારા ટ્રાફિકના તમામ અધિકારીઓ, ઝોન વનના તમામ અધિકારીઓ, અન્ય પોલીસ અધિકારીઓ, મારા પરિવારના લોકો, એસપીસીના ડીઆઈ, સીપીઓ અને કેડેટ્સ, તમામ સ્કૂલમાંથી, એનજીઓઝમાંથી આવેલા લોકો, એ સિવાય પણ પોતાનો પ્રેમ દર્શાવવા માટે આવેલા તમામ વ્યક્તિઓનો ખરા હૃદયથી આભાર વ્યક્ત કરું છું કે આજે આ મોમેન્ટને આટલી સ્પેશિયલ આપે બનાવી. એસીપી એ ડિવિઝન બ્રહ્મભટ્ટ સાહેબે જે સ્પીચ આપી, મજા આવી. ઘણા ઓછા અધિકારીઓ એવા હશે અમદાવાદ શહેરમાં કે જેને બે બે ઝોનમાંથી એક સાથે વિદાય લેવાનો અવસર મળતો હોય છે. હું કદાચ ત્રણ ઝોનમાંથી લઈ રહ્યો છું. મારું ટ્રાફિક પશ્ચિમ ઝોન, પૂર્વ ઝોન અને ઝોન વન. એટલે આ મારું સદભાગ્ય છે કે અમદાવાદ શહેરની અંદર કામ કરવાનો મોકો મળ્યો. જ્યારે ડીસીપી ટ્રાફિક તરીકે પોસ્ટિંગ થયું ત્યારે મને લાગ્યું કે આ કંઈક નવા પ્રકારનો જોબ રોલ જે છે એ આપણને અસાઇન થયો છે. મારું એવું સ્પષ્ટ માનવું છે કે તમામ જગ્યા ઉપર રહીને આપ કંઈક તો એવું સિગ્નિફિકન્ટ કરી શકો છો જેથી આપ ઘણા બધા લોકોના જીવનમાં એક પરિવર્તન લાવી શકો. ટ્રાફિક ડીસીપી તરીકે જ્યારે જોઈન થયો ત્યારે સૌથી ઇમ્પોર્ટન્ટ વિષય જે મને લાગ્યો એ હતો કે રસ્તા ઉપર જે લોકોના મૃત્યુ થાય છે એક્સિડન્ટની અંદર, એ એ પ્રકારના મૃત્યુ છે જેને અટકાવી શકાય છે. ટ્રાફિક એક એવો વિષય છે કે જેમાં જ્યારે ક્યારે તમને thank you જેવો શબ્દ સાંભળવા નથી મળતો. જો ટ્રાફિક નોર્મલ ચાલે તો લોકો પહોંચી જાય, પણ ટ્રાફિકમાં અટક્યા હોય તો ગાળ ચોક્કસથી આપે. એટલે મારા માટે સૌથી મોટા બે ચેલેન્જીસ હતા. એક તો એ રોડ પર જે મારા ટ્રાફિક જવાન અને ટીઆરબી કામ કરી રહ્યા છે એનું મોરલ કઈ રીતે અપ લાવવું, અને રોડ પર જે અકસ્માતો બની રહ્યા છે જે અટકાવી શકાય છે એને કઈ રીતે અટકાવવા. આ મિશન સાથે કામ ચાલુ કર્યું અને પરિણામ એ આવ્યું કે બે હજાર ને ચોવીસમાં ટ્રાફિક પૂર્વ ઝોનમાં થર્ટી થ્રી પર્સન્ટ જેટલા ફેટલ જે છે એ બે હજાર ત્રેવીસની કમ્પેરિઝનમાં ઓછા થયા. બાણું જેટલા લોકો જે છે એ એક્સિડન્ટમાં ઓછા મર્યા. અને એનું ક્રેડિટ બીજા કોઈને નહીં પણ એ ચાર રસ્તા પર ઊભા રહેલા મારા ટ્રાફિક જવાન અને ટીઆરબી. મારું કામ માત્ર આઈડિયા આપવાનું હતું કે આ કટને અહીંયાથી બંધ કરો, આ મુવમેન્ટને અહીંયાથી લઈ જાઓ, પણ એ ઇમ્પ્લિમેન્ટ કરવાનું કામ એમણે કર્યું છે. અને આ જે પણ અચીવમેન્ટ થયું છે એ એ ટ્રાફિક જવાન, ટીઆરબી અને મારા ટ્રાફિકના થાણા અધિકારીઓને સમર્પિત કરું છું કે એમની મહેનત વગર આ શક્ય નહોતું.
આ ત્રણ વર્ષ, ઓલમોસ્ટ બે વર્ષને અગિયાર મહિનાના સમયગાળામાં એવા ઘણા બધા ચેલેન્જીસ આવ્યા. શરૂઆતમાં જ્યારે હું હાજર થયો ત્યારે માનનીય વડાપ્રધાન શ્રીનો બાવન કિલોમીટરનો રોડ શો લગભગ વીસેક જ દિવસમાં ગોઠવાણો હતો. અમદાવાદ શહેરની ચાળીસ ટકા જનતા, સોરી, ચાળીસ ટકા પોલીસ ફોર્સ હાજર હતી, સાઠ ટકા ઇલેક્શનમાં બહાર હતી અને એ ચાળીસ ટકા ફોર્સ સાથે પણ આટલો મોટો રોડ શો જે છે એ કરવાનો મોકો મળે અને એમાં સૌથી મોટો ફાયદો એ થયો કે વીસ જ દિવસમાં મને પૂર્વ અમદાવાદના ઘણા બધા વિસ્તારોનો પરિચય થઈ ગયો. ત્યારબાદ ઇલેક્શન, ઇલેક્શન બાદ બે હજાર ને ચોવીસનું લોકસભા ઇલેક્શન, એ સમય દરમિયાન ઘણા બધા રોડ શો થયા, ઘણી બધી જાહેર સભાઓ થઈ, આઈપીએલની ત્રણ સિઝન, વર્લ્ડ કપની મેચીસ, એ સાથે સાથે એવી ઘણી આકસ્મિક ઘટનાઓ કે જેમ કે વરસાદ દરમિયાન બહુ પાણી ભરાઈ ગયું હોય ત્યાંથી લઈને આપણે જે દુઃખદ ઘટના હમણાં જોઈ, પ્લેન ક્રેશ, ત્રણ જેટલી રથયાત્રાઓ, આ બધા જ બંદોબસ્ત જે છે એ ખૂબ લર્નિંગ એક્સપિરિયન્સના ભાગરૂપે મને આખા કરિયરમાં કામ આવશે અને thanks to Ahmedabad city કે આ વસ્તુ શક્ય બની. પહેલી વાર ટ્રાફિક વિભાગે ટેકનોલોજીની સાથે સાથે રોડ એન્જિનિયરિંગ પર કામ કરવાનું શરૂ કર્યું. એએમસી, એનએચએઆઈ અને આરએનબીના તમામ અધિકારીઓનો આ તબક્કે આભાર વ્યક્ત કરું છું કે જ્યારે જ્યારે મેં કીધું ત્યારે એ લોકોએ હાજર થઈને પોતાનું કામ જે છે એ કર્યું, જેના કારણે ટ્રાફિક પોલીસને જે છે એ ઘણી સરળતા મળી. એ તમામ અધિકારીઓ જે અહીંયા ઉપસ્થિત નથી એ તમામનો આભાર વ્યક્ત કરું છું. એ જીએસઆરટીસી હોય, એએમટીએસ હોય, બીઆરટીએસ હોય, એએમસી હોય, એનએચ આરએનબી, એનએચએઆઈ, એના સિવાય પણ એવી ઘણી બધી સંસ્થાઓ છે, અર્બન લેબ ફાઉન્ડેશન છે, જેમના એન્જિનિયર્સનો અમને ખૂબ સપોર્ટ મળે, જેના કારણે આજે આ ટ્રાફિક વિભાગની અંદર જે કામગીરી થઈ છે એ શક્ય બની. આ સાથે સાથે હું લકી રહ્યો છું કે ઘણા બધા પ્રોજેક્ટ્સના નોડલ ઓફિસર તરીકે કામ કરવા મળ્યું. અર્બન લેવલ અર્બન પ્લાનિંગની હાઈ લેવલ કમિટીમાં નોમિનેશન થયું, અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલની કોર કમિટી અને ઓર્ગેનાઇઝિંગ કમિટીમાં નોમિનેશન થયું. એ સાથે સાથે અમદાવાદ શહેરના જેટલા પણ ઝોન છે એ ઝોનના બે મહિના, ત્રણ મહિના માટે, છેલ્લે ઝોન વનનો ઓલમોસ્ટ સાડા ચાર મહિના માટે ચાર્જ જે છે એ સંભાળે. અને આ બધામાં સૌથી વધારે તકલીફ કોઈને પડી હોય તો એ મારા ઓફિસ સ્ટાફને અને મારા ગાડીના સ્ટાફને છે, કે બીજા ઘણા બધા લેટર્સ સાથે ડીલ કરવાનું, બીજા બધા ઘણા ઇશ્યુઝ સાથે ડીલ કરવાનું, ઘડીકમાં નવરંગપુરા હોઈએ તો પછી શાહીબાગ આવવાનું, શાહીબાગથી પાછા વૈષ્ણોદેવી જવાનું. આ તમામ પરિસ્થિતિમાં એ લોકોએ હસતા મોઢે જે ડેડિકેશન દેખાડ્યું એના કારણે આજે જે પણ હું લઈને જઈ રહ્યો છું એ એ એમને આભારી છે કે એ લોકોની મહેનતના કારણે આ શક્ય બન્યું છે.
એ તમામ ઝોન ઓફિસ, એમના કર્મચારી, તમામ ઝોનના તમામ થાણા અધિકારી, આ તમામનો આ તબક્કે આભાર વ્યક્ત કરું છું. મારા ઝોન વનના બંને એસીપી, ઝોન થ્રીમાં વાણી, આ તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે, એમનો આભાર વ્યક્ત કરું છું. ઝોન થ્રીનો પણ ચાર્જ રાખ્યો છે, ટુનો પણ રાખ્યો છે, તમામ એસીપી જોડે કામ કર્યું છે. અને આ જ બધા આપણા હાથ પગ હોય છે. જેમ કીધું એમ કે કામ તો એકચ્યુઅલમાં નીચેનો કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ કરતો હોય છે, આપણે ક્રેડિટ લેતા હોઈએ છીએ, પણ યુનિફોર્મ એ એક વસ્તુ છે કે જે યુનિફોર્મ જે ખાખી મેં પહેરી છે એ જ ખાખી કોન્સ્ટેબલે પણ પહેરી છે અને એ જ કનેક્શન જે છે એ પોલીસ ડિપાર્ટમેન્ટને જોડેલું રાખે છે. તમામ લોકોને અહીંયા જે મારા પોલીસના કર્મચારીઓ ઉપસ્થિત છે એ બધાને એક જ વિનંતી છે કે પબ્લિક એટલે એક સામાન્ય માણસ માત્ર સૌથી વધારે પીડામાં હોય ને ત્યારે બે જ વ્યક્તિઓને યાદ કરે છે, એક ડૉક્ટર ને એક પોલીસ. એટલે કોઈ તમારી પાસે આવે છે તો સમજી લેવું કે એ કોઈક જગ્યાએથી, કોઈક પરિસ્થિતિમાંથી ગુજરીને આવ્યો છે, એને આપણે મદદ કઈ રીતે કરી શકીએ. એની જગ્યાએ પોતાની જાતને મૂકીને એકવાર જોઈ લઈએ તો ચોક્કસથી જે છે આપણે એની પીડા સમજી શકીશું અને એક એવો પોલીસ પરિવાર આપણે ઊભો કરી શકીશું કે જેને જોઈને લોકો સુરક્ષિત મહેસૂસ કરે. નો ડાઉટ, માનનીય પોલીસ કમિશનર શ્રી અને એમની ટીમ દ્વારા આજે અમદાવાદની અંદર એટલું હકારાત્મક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે કે લોકો અને પોલીસ વચ્ચેનો સેતુ વધુ મજબૂત બન્યો છે. આજે અમદાવાદ પોલીસનું સોશિયલ મીડિયા પણ આપ જોશો તો આપને આઈડિયા આવશે કે કેટલી રીતે પોલીસ જે છે એ પબ્લિકની વચ્ચે જઈને કામ કરી રહી છે. અને